હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું મીઠાઈઓમાં શ્રેષ્ઠ એવી સુખડી. તો એના માટે મેં અહીંયા એક વાટકો ઘી લીધું છે. ત્યારબાદ આપણે એમાં લોટ ઉમેરીશું. અહીંયા મેં રોટલીનો ઝીણો જે લોટ આપણે રોજ વાપરીએ એ લોટ લીધો છે. અહીંયા આપણે ઘઉંનો કરકરો લોટ અને એમાં એક બે ચમચી બેસન નાખીને એ પણ લઈ શકીએ, પરંતુ મેં ઝીણો લોટ લીધો છે. બંને સુખડીનો સ્વાદ થોડો અલગ બને છે, તો આપણને જે ફાવે તે લોટ લઈ અને બનાવવાની. ત્યારબાદ એને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. અહીંયા મેં લોટનું માપ લીધું નથી, પરંતુ જો આપણે માપીને લેવું હોય તો એક વાટકો ઘી તો બે વાટકા લોટ લેવાનો છે. હવે આપણે એને શેકી લઈશું. અત્યારે આ મિશ્રણ થોડું કોરું લાગે છે. જો આપણે જરૂર લાગશે તો એકાદ ચમચી જેટલું ઘી ઉમેરીશું. જેમ લોટ શેકાશે એમ આ મિશ્રણ થોડું ઢીલું થશે અને હાથ પણ એકદમ હળવો ફરશે. આ આટલા લોટને શેકાતા લગભગ દસેક મિનિટ જેટલો ટાઈમ લાગે છે. લો ફ્લેમ પર શેકવાથી એ સરસ બને છે. મને થોડું મિશ્રણ કોરું લાગ્યું તો મેં એકાદ ચમચી જેટલું ઘી ફરીવાર ઉમેર્યું છે. સુગંધ આવવા લાગે અને લોટનો કલર થોડો ચેન્જ થાય ત્યારે એ શેકાઈ ગઈ કહેવાય. સુખડી આપણે ગોળનો પાયો લઈને પણ બનાવી શકીએ. એમાં આપણે તલ સાંકળીમાં, મમરાના લાડવામાં એમ જેમ પાયો લઈએ એમ ઘી અને ગોળનો પાયો લેવાનો છે. એમાં ઘી થોડું વધારે લેવાનું. એવી રીતના પાયો બનાવીને પણ સુખડી બનાવી શકાય, પરંતુ હું તો મોટા ભાગે આવી રીતના બનાવું છું. હાથ થોડો હળવો પડ્યો છે અને ઘી છૂટું પડવા લાગ્યું છે. હજી કલર ચેન્જ થયો નથી.
એકદમ હાથ હળવો પડી જાય ત્યારે આ લોટ શેકાઈ ગયો કહેવાય. થોડો કલર ચેન્જ થઈ ગયો છે, લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. મેં અહીંયા પોણા વાટકા જેટલો ગોળ ઉમેર્યો છે. જો ગોળ કઠણ હોય તો એને ખમણીને અથવા તો સમારીને લેવાનો છે. મારે અહીંયા ડબ્બાનો ગોળ હતો તો મેં એમ જ લીધો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો આપણને એકદમ કડક સુખડી ગમતી હોય તો ગેસની ફ્લેમ ચાલુ હોય ત્યારે જ આપણે આ ગોળ ઉમેરી દેવાનો, નહીંતર ફ્લેમ બંધ કરી અને ત્યારબાદ ઉમેરવાનો છે. અને એનાથી પણ ઓછી પોચી જોતી હોય તો આપણે એકાદ મિનિટ માટે ઠરવા દઈ ત્યારબાદ ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને ઉમેર્યો છે. થોડીક ફરસી અને થોડીક કડક એવી આ સુખડી બને છે. તો સુખડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક થાળીમાં એને ઠારી લઈશું. પહેલાં મારે નાના ટુકડા બનાવવા હતા અને થોડા જાડા, તો મેં આવી રીતના અડધી થાળીમાં પાથર્યું, પરંતુ ત્યારબાદ મોટા ટુકડા કરી અને આવી રીતના આખી થાળીમાં પાથર્યું. તો આપણી પાસે જો ચોકી હોય તો એમાં સરસ બધા ટુકડા એક સરખા થાય છે. થાળીમાં અલગ અલગ બને, થોડાક ચોરસ બને, બાકીના થોડાક જુદા આકારના બને. ત્યારબાદ આપણે એમાં આપણને મનગમતા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. સુખડીમાં આપણે ઘણું બધું ઉમેરી શકીએ. ગુંદર, વરિયાળી, સૂકું ટોપરું, કાજુ દ્રાક્ષ ને કિસમિસ એવું ઘણું બધું ઉમેરી શકીએ. મેં અહીંયા ફક્ત એને કાજુ બદામથી ગાર્નિશ કર્યું છે. તો મેં દસ બાર જેવા કાજુ અને આઠ દસ જેટલી બદામ લઈ એને આવી રીતના ભૂકો કરી લીધો છે. તો આ થાળીમાં પાથરી અને એને સરસ સેટ કરી લઈશું. ઘણી બધી મીઠાઈઓ બનતી હોય, પરંતુ આ પરંપરાગત મીઠાઈ સુખડી એ દરેક ઘરમાં બનતી હોય અને એ પૌષ્ટિક પણ એટલી હોય, તો આપણે એ અચૂક બનાવવી જોઈએ.
તો તૈયાર છે આપણી શાનદાર અને મીઠાઈઓમાં શ્રેષ્ઠ એવી સુખડી. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સૌને દિવાળીની શુભકામનાઓ. Thank you.